હે ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, આજે આપણે અજા એકાદશીની કથા સાંભળવા જઈ રહ્યા છીએ. અજા એકાદશીનું આ વ્રત તો મનુષ્યના જન્મ જન્મના પાપને નષ્ટ કરી દે છે. એટલું જ નહીં, આ વ્રત કથાના તો શ્રવણ માત્રથી પણ અશ્વમેઘ યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થતી હોવાની માન્યતા છે. શ્રાવણ મહિનાની એકાદશીને અજા એકાદશી કે જયા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે વ્રત કે ઉપવાસ સાથે જ ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી શકે છે. સાથે જ આ દિવસે તુલસી પૂજા અને તેના દાન કરવાની પણ પરંપરા છે, જેથી જાણે અજાણે થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ શકે છે. જે ભક્ત એકાદશીના રોજ પૂર્ણ શ્રદ્ધા તેમજ શુદ્ધ ભાવ સાથે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે છે તેને વિશેષ કૃપાની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ માસમાં જેમ શિવ ઉપાસનાનો મહિમા છે, શ્રાવણિયા સોમવારના વ્રતનો મહિમા છે, તે જ રીતે શ્રાવણ માસની એકાદશીની પણ આગવી જ મહત્તા છે. એમાં પણ શ્રાવણ માસના વદ પક્ષની એકાદશીના વ્રતનું એક આગવું જ મહત્વ રહેલું છે. આ એકાદશી અજા એકાદશી તરીકે ઓળખાય છે. પુરાણોમાં અજા એકાદશીના વ્રત સંબંધી મહાત્મયનું વર્ણન મળે છે, જે અનુસાર અજા એકાદશીના વ્રતથી સમસ્ત પાપોનો નાશ થઈ જાય છે. કહે છે કે આ વ્રત માત્ર આ લોકમાં જ નહીં, પરલોક ગમન બાદ પણ મદદરૂપ બને છે. તે જીવન મૃત્યુના ચક્કરમાંથી મનુષ્યને મુક્તિ અપાવે છે. માન્યતા અનુસાર તેના જેવું ઉત્તમ વ્રત આ ધરતી ઉપર બીજું કોઈ નથી. અજા એકાદશી વ્રતની વિધિ હું તમને જણાવવા જઈ રહી છું મિત્રો. આ વ્રત કરનાર જાતકે શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, નિત્ય કર્મથી પરવારીને પ્રભુ વિષ્ણુનું સ્મરણ કરીને જાતકે વ્રતનો સંકલ્પ કરવો. એક બાજોટ પર લાલ વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુની મૂર્તિ કે તસવીરનું સ્થાપન કરવું. ગાયના ઘીનું એક દીપક પ્રજ્વલિત કરવો. ઓમ નમો નારાયણાય મંત્ર બોલતા પ્રભુની શાસ્ત્રોક્ત પૂજા કરવી. આજના દિવસે શક્ય હોય તો પ્રભુને પીળા રંગના પુષ્પ અર્પણ કરવું, કારણ કે વિષ્ણુને પીળો રંગ અત્યંત પ્રિય છે. પ્રભુ સન્મુખ વ્રતની કથાનું પાઠ કરો. વિષ્ણુ સહસ્ત્રનામ સ્ત્રોતનો પાઠ કરો. આરતી ઉતારી પ્રભુને પીળા રંગની મીઠાઈનો ભોગ ધરો. આ એકાદશીને દાનનો પણ વિશેષ મહિમા છે. સાંજના સમયે પણ પ્રભુની આરતી કરવી. શક્ય હોય તો ભોજનમાં માત્ર ફળ જ ગ્રહણ કરવા.
શ્રીહરિના કીર્તન સાથે રાત્રે જાગરણ કરવું અને બીજા દિવસે સૂર્યોદય બાદ વ્રતના પારણા કરવા. અજા એકાદશીની વ્રત કથા હવે હું તમને જણાવવા જઈ રહી છું મિત્રો, કે કુંતી પુત્ર યુધિષ્ઠિર બોલ્યા કે હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશીના વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શું છે તે વિસ્તારપૂર્વક મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહેવામાં આવે છે. આનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્યના આ દિવસે ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરે છે, વ્રત કરે છે, તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ લોક અને પરલોકમાં સહાયતા કરનારી આ એકાદશીના સમાન બીજે કોઈ એકાદશી નથી. આ એકાદશીની કથા હવે હું તમને સંભળાવવા જઈ રહી છું મિત્રો. પ્રાચીન કાળમાં હરિચંદ્ર નામનો ચક્રવર્તી રાજા રાજ્ય કરતો હતો. તે અત્યંત વીર પ્રતાપી તથા સત્યવાદી હતો. અયોધ્યામાં શ્રી રામના જ વંશજ ચક્રવર્તી રાજા હરિચંદ્ર થયા હતા. તેઓ સત્યનિષ્ઠા અને પ્રમાણિકતા માટે પ્રસિદ્ધ હતા. એક વખતના સમયે રાજા હરિશ્ચંદ્રને સ્વપ્ન આવ્યું. એમણે પોતાનું રાજ્ય અને બધું સુખ મહર્ષિ વિશ્વામિત્રને આપી દીધું. બીજે દિવસે જ્યારે વિશ્વામિત્ર તેમના મહેલમાં આવ્યા તો રાજા હરિચંદ્રે તેમને આ સ્વપ્નની પૂરી વાત કરી અને સાથોસાથ એમને પોતાનું રાજ્ય અને સર્વસ્વ સોંપી દીધું. જતા જતા મહર્ષિ વિશ્વામિત્રે પાંચસો સુવર્ણ મુદ્રાઓ દાનમાં માંગી. રાજા હરિચંદ્રે કહ્યું કે પાંચસો શું કામ? તમે જેટલી જોઈએ તેટલી સુવર્ણ મુદ્રાઓ લઈ શકો છો. આના પર વિશ્વામિત્ર હસ્યા અને એમને યાદ અપાવ્યું કે રાજ્યની સાથોસાથ તમે રાજ્યનો કોષ પણ મને દાન કરી દીધો છે. દાન કરેલી કોઈ પણ વસ્તુ ફરીથી દાનમાં ન આપી શકાય. જ્યારે રાજાએ પોતાની પત્ની અને પુત્રને વેચીને સુવર્ણ મહોરો હાંસલ કરી, પરંતુ એ પણ પૂરી પાંચસો ના થઈ શકી, તો રાજા હરિચંદ્રે પોતાની જાતને જ વેચી નાખી અને એ સુવર્ણ મુદ્રાઓ વિશ્વામિત્રને દાનમાં આપી. રાજા હરિચંદ્રે પોતાની જાતને જ્યાં વેચી હતી એ સ્મશાનનો ચંડાળ હતો, જે બાળવા માટે આવેલા મૃતકોના પરિવારજનોથી લઈને એમના અંતિમ સંસ્કાર કરવાનું કાર્ય કરતો હતો.
એ ચંડાલે પોતાનું કામ રાજા હરિચંદ્રને સોંપી દીધું. રાજા હરિચંદ્રનું કાર્ય હતું, જે પણ વ્યક્તિ શવ લઈને તેના અંતિમ સંસ્કાર માટે આવે એની પાસેથી કર વસૂલ કર્યા પછી જ અંતિમ સંસ્કારની ઇજાજત આપવામાં આવે. રાજા હરિચંદ્રે આને જ પોતાનું કાર્ય સમજી લીધું હતું અને પૂરતી નિષ્ઠાથી એ પોતાનું કાર્ય કરતા હતા. એક દિવસ એવો પણ આવ્યો જ્યારે રાજા હરિચંદ્રે જીવનના સૌથી મોટા દુઃખનો સામનો કરવો પડ્યો. એ દિવસે રાજા હરિચંદ્રે એકાદશીનું વ્રત રાખ્યું હતું. અર્ધરાત્રિનો સમય હતો અને રાજા સ્મશાનના દ્વાર પર પહેરો ભરી રહ્યા હતા. બહુ જ અંધારું હતું. એમાં એક લાચાર અને નિર્ધન સ્ત્રી ચીખતી ચિલ્લાતી ત્યાં આવી. તેના હાથમાં તેના પુત્રનું શબ હતું. એ સ્ત્રી એટલી નિર્ધન હતી કે એણે પોતાની સાડી ફાડીને એ વસ્ત્રથી પોતાના પુત્ર માટે કફન તૈયાર કર્યું હતું. રાજા હરિચંદ્રે એની પાસે પણ કર માંગ્યો, પણ કરની વાત સાંભળી એ સ્ત્રી રડવા લાગી. એણે રાજા હરિચંદ્રને કહ્યું કે એની પાસે બિલકુલ ધન નથી. જેવી આકાશમાં વીજળી ચમકી તો એ વીજળીની રોશનીમાં શ્રી હરિચંદ્રને એ અબલા સ્ત્રીનો ચહેરો નજરે પડ્યો. એ એની પત્ની તારામતી હતી અને એના હાથમાં એનો જ પુત્ર રોહિત હતો. રોહિતનું સાપ કરડવાથી મૃત્યુ થયું હતું. પોતાની પત્નીની આ દશા અને પુત્રનું શબ જોઈને રાજા હરિચંદ્ર ખૂબ જ ભાવુક થઈ ગયા. એ દિવસે એને એકાદશીનું વ્રત પણ હતું અને પોતાના પરિવારની આ દશા જોઈને એ અંદરથી હચમચી ગયા. એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેમ છતાં પણ એ પોતાની કર્તવ્યની રક્ષા માટે આતુર હતા. ભારે મનથી એમણે પોતાની પત્નીને કહ્યું, જે સત્યની રક્ષા માટે આપણે પોતાના મહેલ રાજપાટનો ત્યાગ કર્યો હતો અને પોતાના પરિવારને વેચ્યો હતો, આજે પણ હું એ સત્યની જ રક્ષા કરીશ. રાજાએ કહ્યું કે કર લીધા વિના હું તને અંદર પ્રવેશ નહીં આપું. આ સાંભળીને રાણી તારામતીએ પોતાની ધીરજ ના ખોઈ અને પોતાની સાડીને ફાડીને એક ટુકડો એમને કર રૂપે આપી દીધો. એ જ સમયે સ્વયં ઈશ્વર પ્રગટ થયા અને એમણે રાજાને કહ્યું, હરિચંદ્ર, તમે તો સત્યને જીવનમાં ધારણ કરવાનો ઉચ્ચતમ આદર્શ સ્થાપિત કર્યો છે. તમારી કર્તવ્ય નિષ્ઠા મહાન છે. તમે ઇતિહાસમાં સદાય અમર રહેશો.
હરિચંદ્રે ઈશ્વરને કહ્યું, જો સાચે જ મારી કર્તવ્યનિષ્ઠા અને સત્ય પ્રતિ સમર્પણ હોય તો કૃપયા આ સ્ત્રીના પુત્રને જીવનદાન આપો. એટલામાં જ રોહિતશ્વ જીવિત થઈ ગયો. ઈશ્વરની અનુમતિથી વિશ્વામિત્રે પણ હરિચંદ્રને એમના રાજપાટ પાછા આપી દીધા. કહે છે કે અજા એકાદશીનું આ વ્રત તો મનુષ્યના જન્મો જન્મના પાપને નષ્ટ કરી દે છે. એટલું જ નહીં, આ વ્રત કથાના તો શ્રવણ માત્રથી જ, એટલે કે આ વ્રત કથાને સાંભળવા માત્રથી જ પણ અશ્વમેઘ યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થતી હોવાની માન્યતા છે. બોલો વિષ્ણુ ભગવાનની જય. રાધે કૃષ્ણ મિત્રો, ધન્યવાદ.